મોટાવરાછા ખાતે આમલેટની લારી ચલાવનાર પર કરાયેલા જીવલેર હુમલા મામલે પોલીસે ફરી તપાસ ધરી ત્રણ હુમલાખોરોને ઝડપી પાડી કાઢ્યો હતો સુરતમાં અસામાજીક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે ત્યારે સુરતના ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં વરાછા ખાતે આમલેટની લારી ચલાવનાર પર જીવલેન હુમલો કરાયો હતો વાહન પાર્કિંગ જેવી બાબતે થયેલા છગડાયામાં આમલેટની લારી ચલાવનાર અને તેના ભાઈઓ પર હુમલો કર્યો હતો જે હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી બનાવને લઈ ઉતરાણ પોલીસે તપાસ હાથ ધરી હતી અને ત્વરિત તપાસ હાથ ધરી આમરેઠી લારી ચલાવનાર અને તેના ભાઈઓ પર હુમલો કરનાર ત્રણ હુમલાખોરોને ઝડપી પાડ્યા હતા અને તેઓને તેઓએ જ્યાં આતંક મચાવ્યો હતો ત્યાં સરઘસ કાઢ્યું હતું તો આરોપીઓનું સરઘસ કાઢ્યું તે સમયે ડીસીપી રાજદીપસિંહ નકુમ સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને આરોપીઓને શાન ઠેકાણે ફાળી હતી